જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. તો બા ટીવી જોવો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. નાઈ નાવાનું હું જોઈએ તો ને નાવા ના નેચર. કાકા ગુડ મોર્નિંગ. બાજુ માસી વાહણ ધોવો. Good morning mummy, good morning. Jayvirbhai થોડું થોડું રમવા વર ગયા આમાં. ના, આજે મોડું થઈ ગયું છે, આપણે ટાઈમ થઈ ગયો હ 9:45નો. આમાં દીવા કરીએ આપણે, દીવા કરીને મઢે જઈએ. નહીં, આજ મોડું થઈ ગયું. હું જતા હું. તો આપણે દીવાને તો કરી દીધું છે ઘેર, હવે મઢે જતા આવીએ દીવા કરવા. ઓ આપણે આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા આપણે. પેલું મશીન તો બંધ કર્યું લાગે, સ્પીકર. તો આપણે આવી ગયા છીએ મંદિરે તો ઘેર. ઉતરો કાઢો. અહીંયા ને અહીંયા દાદા ઉડાડે મોડીમ નહીં. લાવ હું સાફ કરતા હું. કાલે શાના માટે નાદીપુર? તો વાગી ગયા છે 11. ના બાદ તો માસીએ શાક મોરીને મૂક્યું હો, ફુલાવર, ડેટો અને જયવીરભાઈ રોવે છે. જયવીરભાઈ, જયવીરભાઈ. હા, બાદ તો આશીષભાઈ રિસેસમાં ઘેર આયા. હા હા, સિંગ ચણા લાવજો યાર હો મારા માટે. હા હા, ડબ્બો લઈ જજો હો. મત તો બા બેઠો છે, ખાલી ખોયું એ કરું, ખાલી દોયડી પકડી રાખી. અલ અલ કરે નહીં.
એ અલે આ તારી બે રહ્યો આ તો. હા લે હેણો, બાર મેલો, બાર મેલો હેણો. આ આપણા ટી શર્ટો લાવી એ કટિંગ કરી દઈએ. ઓ આવી જઈએ છીએ અમે ધાબા ઉપર, ટી શર્ટો કટિંગ કરીએ છીએ. જયવીરભાઈ રોતા હતા, તાવ ઉતરતો જ નહીં છોકરાના. જે કબૂતર આવી છે કે કબૂતર એવું લે. ઓ વાગી ગયો છે એક. હવે ખાવાનું કરીએ આપણે. આ છોકરો ચાંદનો આવી ગયો છે. લેણો આશીષભાઈ, કપડો બદલો, હણો હણો. તો બાના દવા આપીએ, પછી ખાઈ લઈએ હો, ભૂખ લાગી મને. જયવીરભાઈ હુઈ ગયા આમાં. તો આપણે ખાવાનું ખાઈ લઈએ આમાં. વાગી ગયા છે 1:45. આ શાક બનાવ્યું હ ડેટો ફુલેવર અને આ હું દૂધી, બુધી બુધી. ચલો ખાઈ લઈએ. બા આવે છે, બા ચોરીને જઈને બાથરૂમ જી આઈ આઈ. ચલો ખાઈ લઈએ આમાં. તો વાગી ગયા છે 3:45, 4, 4:30 થઈ ગયા છે. હાલ હું તો ઊંઘીને ઉઠ્યો, ખાઈને સીધો ઊંઘી જ છે. તો આ બાજુ હવે રમતે વર્યા જયવીરભાઈ.
માતા તો બધું રમે છે જ ખબર હે?
હા જયવીર નાખ.
પેન જલ્દી આશું, પેન જલ્દી તું કે આમાં નાખવાનું કે જડી નાખવાનું કે નાખ, જડી નાખ નાખ.
લે છોકરો મારો મોદો પડ્યો હો. આયો જો દે
ઉપર એ આવે છે.
એ પેલો બોલવા માંડ્યો. આયો
ચાલ.
અત્યારે તો મમરા વઘારા જો હારે. હા બનાવો, પછી ચા નાસ્તો કરીએ.
બે બાજુ મુચારા મળી.
બે બાજુ, એક બાજુ માસીએ ચા મેલ દીધો, નોને મેલ દીધો. હા
એકદમ મોસમ એવું ઊંચું થતું.
ઊંઘીને ઉઠ્યા એ જો હવે વખત ઊંચી નહીં થતી પાવ કે. લેણો પછી વાડામાં જવું છે આપણે, બરોબર? સાફ સફાઈ કરવાની છે આજ, પતાવવાનું જ છે. કાલ જવું હોય નાદીપુર, કલર નહીં કરવાનું દાદાએ કીધું.
વહેલા પછી ના બોન કઈ ઉઠાડવાના.
તને કાલ હું ઉઠાડું જો. તો 5:30 થઈ ગયા અને હવે જઈએ હે વાડામાં સાફ સફાઈ કરવા મંદિરે.
ખેતરમાં જઈએ હે.
શેતર નહીં, મંદિર કરવાની આપણે. તો અમે તો સાફ કરવા આવ્યા હતા અહીં બધું આટલું, અને આ ટ્રેક્ટર ભાઈ આવી ગયા લપીભાઈ લઈ, તે સાફ સફાઈ બધું આખા વાડાનું ખહલું કરી નાખ્યું. આ પપ્પાએ દૂધીના વેલાને બધા વાયા હજો. બસ લે, આપણું મંદિરને સાફ કરી દઈએ. થોડું ઘણું આટલું આટલું હોય એ વેણી લઈશું આપણે. તો આપણે સાફ સફાઈ તો અહીંયા થઈ ગઈ છે મસ્ત મંદિર અગારથી, અને હા એ થોડું ઘણું કર્યું. હવે જઈએ ઘેર. લેહાણો માહી આવી ગયો હા આજ તો. માહી બરોબરની હતા, નચાડી નચાડીને પરસેવો પરસેવો થઈ ગઈ છે. આમાં ધરાઈ ખાશે.
દિવાળી ની આવીને પતંગો ચકા વધારે હું.
હવ આ જો અમારે તો ઉતરાણ આવી ગઈ હવે. નોરતોય નહીં આવ્યો, દિવાળી નહીં. હા લેહાણો આમાં આ બધું આખામાં મોટું મોટું ખહલું થયું હતું બધું, એ બધું કાઢી નાખ્યું. અને આ બાજુ પપ્પાએ દૂધીના ને એવા વેલા વાયા હે ને સોર બધા, એ રવા દીધા. અને આ ધંતુરા ને એ બધું. એટલે જઈએ હવે ઘેર. ટ્રેક્ટર પડ્યું આપણું. લેહાણો
આવાથી જવું કવાથી?
જે બાદથી જવું હોય. તો આપણે વાડામાં તો સાફ સફાઈ કરીને આવી ગયા ઘેર. વાગી ગયા છે 6:30. ના મમ્મી શું બનાવે?
ખીચડી બનાવી, ભેડા વઘારું ને હજુ વડીઓ બનાવવાનું.
ખીચડી ને બેડા.
બપોરે બે શાક ના અત્યારે બે શાક.
હવ ના
બાકે વડીઓ બનાવે.
કાકાએ દીવો કરી દીધો હો બળિયા દેવનો, ના વડીઓ બનાવવાની. આપણે મઢેના ઘરે બધા દીવા કરી દઈએ તો જતા આવીએ, દીવા કરતા આવીએ. ઓ આવી જશે મઢે દીવાને કર્યા આપણે. થોડી વાર બેસીને જઈએ. તો મઢે જઈને તો આવી ગયા આપણે. હા, એ ચોક ઉંદેરો બોલે છે આશીષભાઈ. આ યાર લાઈટ લાયા બતાવજો, બાઈક વાળી લાઈટ લાયા આશીષભાઈ તો. હા આગા જવાનો ખોલું હું ખબર હો.
એ તો એ આજુબાજુ રોડ તોડો.
આ આઈ ગયા હાથમાં.
એ ચાલો બસ.
દોડી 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 લે.
ઓમ જીવ.
ફ્રીજ ને ચપી કબાટ વાખી દે આશીષ, આશીષ
જોજો સીતા વાયરો તાપી દે તો ફી ચાલુ એ નહીં થાય.
કબાટ પેલા વાખી દે જલ્દી.
ઠીક છે.
હો,
નમસ્તે, એ ઝાડ લાઈ દેવાનું હો.
ચાર લાવી પડશે.
અહીંયા તો ફોન પડી ગયા મોય જો. એ ઉજાર હો તો એ ઉનેરો ભાઈ જતો ને.
આવ્યું આવ્યું આવ્યું.
હવે મને ભરતાઈ દીધો.
આશીષ એ બાજુ ઉભો રહે તું. આવ્યો?
હું વધી ગયો છો.
લે આશીષ નહીં આવતું.
હા. એ ને તને.
શું જ્યું?
મને ને તને
એ એ રહ્યું.
જો.
ચેવું અંતર રહ્યું. આગળ જા, આગળ જા, આગળ જા.
અતિ તો હાલમાં તું આયો. આયો આયો આયો.
જા હવે એ રહ્યું. આશીષ પેલું બાયણું વાંખી દે જલ્દી, વાંખી દે. ધીમે રહીને, ધીમે રહીને, ધીમે રહીને. ભાઈ ભાઈ ચાલશે, એ તું ઊભો રે હો. આ જારી એ વાંખી દે. આપણે જારી ખુલ્લી જ રાખીએ એટલે જતું રહે. <laughs>
મમ્મી મમ્મી.
જતું રહ્યું. હવ આશીષભાઈ અમર રમતે ચડ્યા હ, બીમાર હતા 2-3 દિવસથી.
પાટો જોવો. પેલા ઉપર.
હાય આશીષભાઈ, આસમાન તો જોવા કેવું થયું હ, મસ્ત નહીં?
ઓહો, બધા ચિતળો દોડાયા હો.
બધા ચિત્રો દોરાયા નહીં?
હવે આપણે દોડતા નહીં.
હવે
હવે એટલે જો કેવું દોડાય હો.
કેવું મસ્તન થયું હ નહીં? જો
અને પેલું મને પણ મધ્ય જેવું લાડો હો.
મગર જેવું લાગે હ.
ઓહો, તે જેવું આમ બોલ્યું હો.
હા હા, આ મગરનું મોં હ અને આ ઉપર કોટા હોય એવા મગરનું મોં નહીં?
ઓલ ઉપર ઉપર યાર માછલી હો.
ઉપર માછલી હ.
જો,
હા, માછલી તમે શોધી લેજો હો. તાણ આશીષભાઈને દેખાય હ.
પેલું જોવો, આથી પેલું અમારે ઠોઠેલી હો.
આખી બિલ્ડિંગ આસમાની ઢોકી નહીં?
અને બિટ્ટુભાઈ, હવે જ્યારે બચાતા આવવાનો હોય તો આ આઠો આઠું આઠું તો આટલી બધી બિલ્ડીઓ છે ઠો થઈ જાય નો વાદો હે.
હમ હમ વરસાદ આવવાનો હતો, આખું બિલ્ડિંગ ઢોકાઈ જાય, વાદળો અહીં
આઠું હાલ બાચા ઠો થઈ જાય.
આખું આસમાન ઢોકાઈ જાય. લે હેણો આપણે કોક રમીએ.
અને પપ્પા પેલો તુફાન જોયો હો?
ચાયો.
જો જો તો કોઈને અંદર ખેંચી હતો.
તુફાન અંદર ખેંચી લે બધો.
હા.
સાચી વાત છે હો.
અલે હું લેવા જતી. રે બોલી શાક મેં ઉંદેડી આવડી મોટી મેં તબ તક તક કાઢી.
હરખું. તે ખુલ્લું મેલો એટલે મેં પેહી જાય.
એ નહીં, હિંચકાન ખાના હે મેં એ ચો ખુલ્લો રે હ.
તો ભાઈ ઉપર ઉપર જેવી જડે થતી હતી હે ને.
વિચાર્યો થતી. શું કીધું જયવીર?
નેચર રસ્તો પર.
નાલી દવા.
રોજ શરદી તાવ.
કપ છૂટો પડી જાય પછી વાંધો નહીં.
પછી તો બધા લાવી ગયા તે રવિભાઈ, રાધે રાધે. કેવો નવો શાંતિ હલે જેવી. હા, હેડિયો ચેતલી.
તમે માથું નહીં ઓરા દીધું ને તમારા મમ્મીને કહી દઉં આમ ફોન લેવાની હ તે
બે ત્રણ દાડાની હારાઈ ગયું.
ફોન લેવા માટે રિહાયન મેં માથું ઓરાવા ના દીધું. કહી દઉં, કહી દઉં હું.
પણ એ તો નતું ઓળાવું.
કેમ નતું ઓરાવું? ચેવો લાગો હો?
તો વાગી ગયા છે 9. હા, માસીની બધો ખાઈને નવરો થયો, બધું વાહણ ધોવા કાઢ્યો છે. બાને દવા આપી દઈએ. હજુ તો એ વારીને પોતું કરવાનું. અરે, દૂધ કને ઢોળ્યું આટલું બધું? હા માસી. જયવીરભાઈ ને સારું થઈ ગયું છે આમાં. આહા, ઓહો, લ્યો. તો આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને એક મહત્ત્વની વાત કે ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટની ખૂબ જરૂર છે આપણે. ગુડ નાઇટ, જય માતાજી.